નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બીએનઆઈ બરોડા છવ્વીસ અને સત્યાવીસ એપ્રિલના રોજ કોલોઝિયમ બે હજાર પચીસનું આયોજન કરશે. કોલોઝિયમ બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે, જે એક પ્રીમિયમ બિઝનેસ અને નેટવર્કિંગ ઇવેન્ટ છે, જ્યાં ઇનોવેશન, આઈડિયા અને ઇન્ડસ્ટ્રી એકીકૃત રીતે ભેગા થાય છે. આ ઇવેન્ટ વિવિધ ક્ષેત્રોના પ્રોફેશનલ્સ, ઉદ્યોગ સાહસિકો અને વિચારશીલ લીડર્સ માટે એક લેન્ડમાર્ક ગેધરિંગ બનવાનું વચન આપે છે. ચાર્જ ઝોન દ્વારા પ્રસ્તુત અને શેરમાર્ટ દ્વારા સંચાલિત કોલોઝિયમ બે હજાર પચીસમાં સશક્તિકરણ અને ઉત્થાન માટે ડિઝાઇન કરાયેલ સેશન્સ અને નેટવર્કિંગ તકોનું સમૃદ્ધ મિશ્રણ હશે. પહેલા દિવસે પ્રખ્યાત મોટિવેશનલ સ્પીકર ડોક્ટર જ્ઞાન વત્સલ સ્વામીજી દ્વારા એક ખાસ સ્પીકર સેશન અને ઇન્ડસ્ટ્રીના દિગ્ગજોની હાજરીમાં ક્લસ્ટર વન ટુ વન કોન્ક્લેવનો સમાવેશ થશે. આ તમામ માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી.
કોલોઝિયમ એક એવી ઇવેન્ટ છે જ્યાં આગળ અમે બધા ભેગા થઈએ છીએ અને એક વર્ષની અંદર જે મેળવ્યું છે એનું સેલિબ્રેશન કરીએ છીએ. સો પહેલાં તો બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ, બિઝનેસનું નેટવર્ક છે અને ઇન્ટરનેશનલ નેટવર્ક ઉપર આ આખું કામ કરે છે અને છોતેર કન્ટ્રીની અંદર છે, સેવન્ટી સિક્સ કન્ટ્રીઝમાં છે, ત્રણ લાખ ચાલીસ હજાર મેમ્બર છે. હવે બીએનઆઈ છે, નેટવર્ક છે, પણ કરે છે શું? તો એકબીજાની જોડે ભેગા થઈ અને ધંધો કરે છે. અને કેવી રીતે કરે છે? તો એકબીજાને ઓળખે છે, ઓળખે છે એટલે સમજે છે અને સમજે છે એટલે એકબીજાને કનેક્ટ. મારું નામ કલ્પેશ શાહ છે. હું કો ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું બીએનઆઈ બરોડા, ભરૂચ, આણંદ અને નડિયાદ. અમારી આ બીએનઆઈ અહીંયા બરોડાની અંદર આઠ વર્ષથી છે, ભરૂચ અને આણંદની અંદર ચાર વર્ષથી છે અને ટોટલ છસો મેમ્બર છે. અને આ છસો મેમ્બરને માટે કે બધા ભેગા થાય, બધાનો ધંધો વધારે ને વધારે વિકસાવે, એના માટે દર અઠવાડિયે મિટિંગ થતી હોય છે અને દર અઠવાડિયે મિટિંગ થાય એના પછી એકબીજાને મળી અને એકબીજાનો ધંધો વિકસાવે છે. છેલ્લા આઠ વર્ષની અંદર સત્યાવીસો પચાસ કરોડનો ધંધો અમે લોકોએ કર્યો છે અને દર વર્ષે જે બી આ બધા ભેગા થાય એને સેલિબ્રેટ કરવા માટે અમારી એક ફ્લેગશિપ ઇવેન્ટ છે જેને કહેવાય છે કોલોઝિયમ. સો બીએનઆઈ કોલોઝિયમ ટ્વેન્ટી ફાઇવ અમે કરવા જઈ રહ્યા છે છવ્વીસમી અને સત્યાવીસમી એપ્રિલે. આરાના લોન્સમાં સત્યાવીસ તારીખે છે અને ગ્રાન્ડ ટ્યુલિપમાં છવ્વીસ તારીખે છે. છવ્વીસ તારીખે બિઝનેસ ઇવેન્ટ છે જેની અંદર કીનોટ સ્પીકર આપણા બરોડાના પૂજનીય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજી છે. પાંચસો પ્લસ અમારા બીએનઆઈ મેમ્બર્સ હશે જે બરોડા, આણંદ, ભરૂચ, અમદાવાદ, જામનગર, રાજકોટ ને બધેથી આવવાના છે અને એ બધા ભેગા થશે. ચાલીસ પ્લસ ઇન્ડસ્ટ્રીઝ છે જે ઇન્ડસ્ટ્રી ટેબલ્સ બનાવેલા છે, જે બેસશે એક જોડે અને એકબીજા જોડે ઇન્ટરેક્ટ કરીને એકબીજાને બિઝનેસ આપશે અને ચાલીસ પ્લસ સ્ટોલ છે. હવે આ બધી વસ્તુઓ થાય એક સપોર્ટ હોય ત્યારે અને એ સપોર્ટ હોય સ્પોન્સર્સનો. સો અમારા આ વખતના પ્રેઝન્ટિંગ સ્પોન્સર્સ છે ચાર્જ ઝોન, મિસ્ટર કાર્તિક હરિયાની અને મિસ કાર મિસ કિન્નરી હરિયાની.
એ બંને જણ બરોડાના છે, બીએનઆઈ મેમ્બર રહી ચૂકેલા છે અને એક સક્સેસ એમને એચીવ કર્યું છે. અને બીએનઆઈની ગીવર્સ ગેઇન ફિલોસોફી છે, જે સોસાયટીને પાછું આપવા એ વિચારી અને એ લોકો અમારી જોડે જોડાયા છે. અને પાવર્ડ બાય છે શેરમાર્ટ, જે ફાઇનાન્શિયલ એડવાઇઝર છે, એટલે પહેલે દિવસે બિઝનેસ છે અને બીજા બધા ઘણા સ્પોન્સર જોડે જોડાયેલા છે. અને બીજે દિવસે અવોર્ડ સેલિબ્રેશન છે. દોઢસોથી પ્લસ વધારે અવોર્ડ્સ હશે. ફેમિલી જોડે પંદરસોથી પ્લસ લોકો ભેગા થશે આરાના લોન્સ ઉપર. અને અંતમાં હું એક વસ્તુ એક જ કહીશ કે જ્યારે આપણે જોડે ભેગા થઈએ ત્યારે જોડે વિકસીએ છીએ અને જોડે મજા કરીએ છીએ. So B N I is not just a business network international, it's a family, it's a community. Thank you so much.
Sir, આમાં ચાલીસ જે સ્ટોલ હશે, કયા કયા પ્રકારના સ્ટોલ હશે?
ચાલીસ જે જુદા જુદા છે, જુદી જુદી ઇન્ડસ્ટ્રીના છે. લેટ્સ સે ફોર એક્ઝામ્પલ, કોઈ સાઇનેજવાળા છે, કોઈ સોલારવાળા છે, કોઈ હોટ હોટ વોટરવાળા છે, કોઈ સર્વિસીસવાળા છે, જેમ કે એચઆર છે. જુદી જુદી ઇન્ડસ્ટ્રીની ચાલીસ ચાલીસે ચાલીસ જુદી ઇન્ડસ્ટ્રી.
તેરા તુજકો અર્પણ એ એકદમ પરફેક્ટ લાઇન છે, કેમ કે અમારું ગ્રોઈંગ સ્ટેજ હતું ત્યારે બીએનઆઈએ અમને સપોર્ટ કર્યો હતો અને એમાંથી અમને સારા સપ્લાયર, સારા પાર્ટનર્સ, સારા ઇન્વેસ્ટર્સ અને વેલવિશર મળ્યા અને એના જ કોન્ફિડન્સ ડેવલપમેન્ટથી અમે કદાચ અત્યારે અહીંયા સુધી પહોંચી શક્યા છે. બાવીસથી વધારે રાજ્યોની અંદર અમારી કંપની કામ કરી રહી છે અને all credit goes to B N I અને બરોડાના લોકોને કે જેમણે અમારા ઉપર ભરોસો રાખ્યો અને એના લીધે જ અમે અત્યારે અહીંયા આગળ વધી શક્યા છીએ.
મેડમ, Vadodara માટે બીજું શું કરવાની ઈચ્છા રહેશે ચાર ઝોન?
ચાર ઝોન બરોડા માટે અને ઇન એન્ડ અરાઉન્ડ બરોડાના વિદ્યાર્થીઓ માટે મારું ફાઉન્ડેશન છે, બિલિયન લાઈફ્સ ફાઉન્ડેશન, જે એજ્યુકેશન માટે કામ કરી રહ્યું છે અને એ લોકોના એમ કહેવાય ને કે સર્વાંગી વિકાસ માટે અમે કામ કરવા માટે કટિબદ્ધ છીએ.
મેમ, ચાર ઝોનમાં ઇન્વેસ્ટ કરવો હોય તો શું કરાય?
ચાર ઝોનમાં ઇન્વેસ્ટ કરવો હોય તો તમે બીએનઆઈ કોલોઝિયમની અંદર અમારો સ્ટોલ છે, એમાં તમે વિઝિટ કરી શકો છો અને અમારી ટીમ તમને ઇન્ફોર્મેશન પાસ ઓન કરશે અને તમે નાના એવા એમ કહેવાય ને ઇન્વેસ્ટમેન્ટથી પણ અમારા ઇન્વેસ્ટર બની શકો છો.